નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાત ઉપર આવતા પવનો હાલમાં ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા તરફથી આવી રહ્યા છે. ભેજ હજુ પણ ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા તરફથી ગુજરાત સુધી આવી રહ્યા છે. હાલમાં ત્રણ દિવસ પૂરતી ઠંડીની શક્યતાઓ ઓછા પ્રમાણમાં, લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાઈ શકે. હવે બે અઠવાડિયામાં ગ્રુપ ડિસ્કશન થશે. પીએચડી માટેની એન્ટ્રન્સમાં નવસો અગિયારમાંથી એકસો પંચોતેર ઉમેદવાર પાસ. સરાહનીય પગલું, મંદી વચ્ચે રફ ટ્રેડિંગ કરતી ડીબીએલસે ભાવમાં પંદર ટકા સુધીનો ઘટાડો કર્યો. અલ્પાહારની શરૂઆત, પ્રાથમિક શાળામાં ફરી બાળકોને અલ્પાહાર મળશે. અમદાવાદ શહેરમાં હવે રોંગ સાઈડમાં વાહન ચલાવવું, હેલ્મેટ વિના વાહન ચલાવવું અને ત્રણ સવારી સાથે વાહન ચલાવવું ભારે પડી શકે છે. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ડેશકેમ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ઇન્ટરસેપ્ટર વાન અને પીસીઆર વેનમાં મોબાઈલ કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, જેની મદદથી મુખ્યત્વે ટુ વ્હીલર વાહન પર ત્રણ સવારી, રોંગ સાઈડ વાહન ચલાવતા અને હેલ્મેટ વિના ચલાવતા વાહન ચાલકો પર મોનિટરિંગ કરવામાં આવશે. એક્સપર્ટે કહ્યું કે ધોરણ દસ બારમાં ઓબ્જેક્ટિવ પ્રશ્નોનું પ્રમાણ વધુ હશે, જનરલ ઓપ્શન અપાશે, જેથી વિદ્યાર્થીઓને પેપર સરળ લાગે અને પરિણામ ઊંચું આવે. ફેબ્રુઆરી બે હજાર પચીસની ધોરણ દસની પરીક્ષામાં ત્રીસ ટકા પ્રશ્નો હેતુલક્ષી પ્રકારના પૂછાશે. પરિણામ વધુ આવે, બાળકો ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે ઇન્ટરનલ ઓપ્શનને બદલે જનરલ ઓપ્શન અપાશે. લર્નિંગ લાયસન્સ માટે હવે અરજદારે આરટીઓ કચેરીમાં જવું નહીં પડે. એક જાન્યુઆરીથી ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ કઢાવી શકશે. લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે બે પ્રકારની પદ્ધતિ શરૂ થઈ છે. જે લોકોના મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે હશે તેઓ ઘરે બેઠા ઓનલાઈન લાયસન્સ કઢાવી તેમજ મેળવી શકશે.
રાજ્ય સરકારના કર્મચારીઓ માટે એક ખુશ ખબર છે. સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. હવેથી એક જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ ટકાનો વધારો કરી ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મંજૂર કરવામાં આવ્યું છે. આમ હવે પેન્શનર્સ અને કર્મચારીઓને એક જુલાઈ બે હજાર ચોવીસથી મૂળ પગારના ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળશે. સામાન્ય રીતે ઉનાળાના સમયમાં કેસર કેરીની આવક જોવા મળતી હોય છે અને રૂપિયા પાંચસોથી એક હજાર સુધીના કેરીના બોક્સનું વેચાણ થતું હોય છે, પરંતુ આજ કેસર કેરી શિયાળામાં દસ ગણા ભાવે વેચાય છે. પોરબંદરના બરડા પંથકમાં આવેલ આંબાના બગીચામાં હાલ શિયાળાના સમયમાં કેટલાક આંબામાં કેસર કેરીનું ઉત્પાદન થયું છે, જેમાં એક કેરીનું બોક્સ રૂપિયા દસ હજારમાં વેચાયું હતું. હવામાનના આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આઠ ડિસેમ્બર બાદ ગુજરાતમાં કાતિલ ઠંડીનો અનુભવ થશે. આગાહીકાર અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરનો ભેજ આવવાના કારણે પાંચ ડિસેમ્બરથી વાદળો આવશે, જેના કારણે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને સામાન્ય વરસાદી છાંટા પડવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. ડિસેમ્બર માસની શરૂઆતમાં ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થતા થતા લોકોને શિયાળાનો અનુભવ થયો હતો, પરંતુ છેલ્લા ચાર દિવસમાં મહત્તમ તાપમાનમાં પાંચ ડિગ્રી સેલ્સિયસનો વધારો નોંધાયો છે, જ્યારે ન્યૂનતમ તાપમાનમાં બે ડિગ્રીનો વધારો નોંધાયો છે. ઓલપાડ તાલુકાના બરબોધન ગામના રહેવાસી પાંત્રીસ વર્ષીય યુવાન સતીશ ઠાકોરભાઈ પટેલે છૂટથી ઉપયોગમાં લેવાતા ગલગોટાની ખેતી કરીને લાખોની કમાણી કરી રહ્યા છે. સતીશ પટેલને ખેતી સાથે લગાવ હતો, જેથી ગલગોટાની ખેતી કરવાની શરૂઆત કરી હતી. સમગ્ર રાજ્યમાં હાલ વિદ્યાર્થીઓને બપોરના સમયે પૌષ્ટિક આહાર મળી રહે તે માટે પીએમ પોષણ યોજના કાર્યરત છે. અગાઉ આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને અલ્પાહાર પણ આપવામાં આવતો હતો. રાજ્ય સરકારે પરિપત્ર બહાર પાડી નવેસરથી મુખ્યમંત્રી અલ્પાહારની યોજના શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ડાયમંડ ઉદ્યોગમાં બે વર્ષથી મંદી હોવાથી ઉદ્યોગકારો સતત ફરિયાદ કરતા હતા. તૈયાર હીરાના ભાવમાં ચાળીસ ટકા સુધી ઘટાડો થયો છે, જ્યારે રફના ભાવ ઘટ્યા નથી, જેના કારણે વેપારીઓને નુકસાન થાય છે અને માર્કેટ સ્ટેબલ થતું નથી. દરમિયાન રફ ટ્રેડિંગ કરતી ડીબિયર્સે કાચા હીરાના ભાવમાં દસથી પંદર ટકાનો ઘટાડો કર્યો છે. ગુજરાત યુનિવર્સિટીની science, commerce, arts, law, education સહિતની વિદ્યાશાખાની પીએચડી કક્ષાની વિવિધ બેઠકો પર પ્રવેશ માટેની પીએચડી એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ જાહેર કરાયું છે. આ પીએચડી ટેસ્ટ આપનારા કુલ નવસો અગિયાર ઉમેદવારોમાંથી એકસો પંચોતેર ઉમેદવારો પાસ થયા છે. હાલમાં ત્રણ દિવસ પૂરતી ઠંડીની શક્યતાઓ ઓછા પ્રમાણમાં છે, કારણ કે હવામાન વિભાગની આગાહી અનુસાર આજે પણ અમદાવાદ અને આસપાસના વિસ્તારનું લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાઈ શકે છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.